ગાયના આચરમાં જ્યારે ઈતેડી ચોંટી જાય એટલે એ લોહી પીવાનું કામ કરે. શું કામ? નજદીકતા છે. એ એમને આચરને જરાય છેટું નથી, પણ છતાં એ દૂધ નહીં પી શકે, એ લોહી પી શકે. પણ વાછડું આમ દૂર બાંધ્યું હોય ને, એનો જ્યારે સમય થાય ને, જ્યારે છોડવામાં આવે ને, એટલે ગળગળતી દોટ મૂકીને તરત આવી દૂધ પી લેશે. ખબર છે શું? કારણ કે અંતર છે. બાપજી, હું ઘણી વખત કહ્યા કરું, નજદીકતાથી ભેટવાનું સુખ અવશ્ય મળશે. ધ્યાન દેના મેરે ભાઈ બહેન, નજદીકતાથી ભેટવાનું સુખ અવશ્ય મળશે, પણ ઓળખવાનું સુખ નહીં મળે સાહેબ, ઓળખવાનું સુખ નહીં મળે. એટલે જ આપણા ભારત વર્ષના મહાપુરુષો વારંવાર કહ્યા કરે છે, અંતર રાખો વાલા, ડિસ્ટન્સમાં રહો. આમ નહીં પણ પેલી રીતે જો નજીક જવું હોય તો ઘણી વખત દૂર રહેવું જરૂરી છે સાહેબ. પણ આમ નજીક આવી જતા હોય છે છતાં અંતર વધી ગયા હોય છે સાહેબ. જે આમ નજીક જે હોય ને એ આમ બી સત્ય તો એ છે, આમ ક્યાં ઓળખી શક્યા છે? જેટલા નજીક છે, જેટલા નજીક છે એ વાસ્તવમાં એટલા જ દૂર છે. સત્ય તો આ છે. અમુક લોકોએ તો એમ કીધું છે ત્રણ પાત્ર છે ને ક્યારે ઓળખી નથી શક્યા. લ્યો, પત્ની, પિતરાઈ અને પાડોશી, આ ત્રણ ક્યારે ઓળખી નથી ગયા. બાકી બધું બરાબર છે. આખી દુનિયા સમાજના બધા લોકો સન્માન આપતા હોય ને ઘરવાળીને પૂછો કે તમે ભાઈ રહેવા દ્યો, અમને ખબર છે, તમે રહેવા દ્યો ભાઈ. અને દરરોજ આ દરરોજનું થયું. અને હગાવાલા પિતરાઈ ભાઈ હોય કે સમાજના લોકો સન્માન આપતા હોય, તમે બધું એ કે હવે હા હું કરું તો સારું, ભાઈ અમારા છે, અમને ખબર છે. હા, અને આખું જગત પગે લાગતું હોય, સન્માન આપતું હોય, સત્કાર આપતું હોય, જે પાડોશમાં રહેતું હોય ને એ વિચાર કરે કે આ શું જોઈ ગયા છે આનામાં, આ દરરોજ અહીં ખુરશી નાખીને બેઠા હોય, આમાં કોઈ હામુય નથી જોતા, અને તમે આ એનો દોષ નથી, આ પાડોશીનો કોઈ દોષ નથી હો, બધા પાડોશી હારા જ છે. હા, અમે ઘણા લોકો કે ને પેલો હગો પાડોશી જ કહેવાય, એટલે બધું એ બધું પાછું આમને એમાં કાંઈ ઓલું નથી, પણ એનો દોષ નહીં, પણ એ સ્વભાવ હે, એ સ્વભાવ હે. અતિશય નજદીકતાથી ઓળખવાનું સુખ જતું રહે છે સાહેબ. યહાં ભી એસા હુઆ. અત્યાર સુધી બધું બરાબર ચાલતું હતું, પણ જ્યારે મહારાસ થયો ને એટલે નજદીકતા આવી, અને નજીકતાના કારણે શું થાય? આપણે શ્રીમદ ભાગવત કહે છે, જ્યારે વધારે પડતી નજદીકતા આવી જાય ને એટલે પછી અહંકાર જાગૃત થાય છે. એટલે આપણા મહાપુરુષો ના પાડે છે કે જીવન મળ્યું છે તો જીવનમાં અતિશય નજદીકતા સારી નથી, થોડાક અંતરમાં રહો. પછી સન્માન પણ જતું રહે, માન પણ જતું રહે છે. એટલે થોડુંક ડિસ્ટન્સમાં રહેવું જરૂરી છે, થોડુંક અંતરમાં રહો વાલા, મજા એમાં જ.